Hello friend, good morning, કેમ છો? મજામાં ના? હર હર મહાદેવ. તો ચાલો આજના વ્લોગની શુભ શરૂઆત આપણે કરી દઈએ. એક મિનિટ. તો આજના વ્લોગની શુભ શરૂઆત કરી દઈએ. કાલ જવાનું હતું સાસરે, પણ અચાનકથી બહુ બધી બીમાર પડી ગઈ, તો આજ તો રાહુલ આવે છે, મતલબ બીમાર થઈ ગઈ હતી બધા પડતી, કારણ કે ઊભી નથી થઈ હતી, એટલે કાલ તો વ્લોગ શૂટ કરવાનો ટાઈમ મારા ખ્યાલથી મને નહોતો મળ્યો. બધું કામ મમ્મીએ કર્યું. કાલ તો હું આખો દિવસ બસ આરામ જ કર્યો, કારણ કે ઊભું થતી હતી તો ચક્કર આવતા હતા. હું કાલ તો આખો દિવસ આરામ જ કર્યો છે. દવા લઈ લીધી છે, હવે થોડું ઠીક લાગે છે. તો આજના વ્લોગની આપણે શુભ શરૂઆત કરી દઈએ. તો જો બહાર તો વરસાદનું વાતાવરણ કરી દીધું છે, તો બતાવી દઈએ. જો પપ્પા તો કંઈક આ ગાયો બધું જે તે અમે વાયુ છે અહીંયા ફૂલ છોડ એ ખાઈ જાય છે, એટલે પપ્પા કોક કરે છે. મમ્મીને તો નીચે કંઈક હોશ કરવાનું હ, નીચે કંઈક હોશ કરવાનું છે, બધું વાયેલું છે તો ગાયો આવી આવીને બધું ખાઈ જાય છે, એટલે મમ્મી ને પપ્પા બંને આજ તો દુકાનો બંધ છે, મતલબ કાલ તો રવિવાર છે એટલે હોશ કરે. તો જોઈ શકો તમે
બધી ઓલે બધી ચાર તો ઘણી થઈ ગઈ.
આખું.
બે ગાંઠો બેસ્યું અને પછી પતરા આડા કરતી, અમે થોડું પેઈ જાય.
તો જો ફ્રેન્ડ્સ, મમ્મીને તો બધું વોશ કરે છે.
બધી બધો વાયા
ના આવા આટલા બધા તો આપણે નીચે જઈએ. હરી ચોળી ને ચોળી જબ્બર આવે હો.
એ રીત વાય હતી પણ ગાયો ખાઈ હતી મારી હારી નહીં કા.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ચોળી વાયેલી છે, તમે જોઈ શકો છો દેશી ચોળી જેવી આવી છે.
એ લાકડું હોય ને તો મેલવા.
પપ્પાને તો અહીંયા બધું વોશ કરે છે. કામ કરું છું, મતલબ કે બધી સાફ સફાઈ કરું છું. મમ્મી ચંપલ મંગાવશે. તબિયત ઠીક હોતી નહીં એટલે તો અવાજે વધારે નીકળશે નહીં. જો પપ્પાએ કામ ચાલુ કરી દીધું છે.
એવી રીતે ના ઉતરતી છૂટી.
નહીં છૂટી ઉતરી, પકડી પકડીને હેડી.
નકર આ તો ચંપલ છે ભાઈ, લપસી પડે.
ખબર એટલે જ મેં ચંપલ નહીં પહેરે.
અને અમે પગમાં હોય તો છૂટું ના ઉતરવાનું ને બગલ.
ફ્રેન્ડ્સ, મારી તબિયત તો કાલની ખરાબ હતી. હાલે વ્લોગ ઉતરાય એટલી તો હિંમત નહીં, પણ તો વ્લોગ શૂટ કરું. અને કારણ કે એવું લાગે કે શરીરમાં તાકાત જ નહીં. તો મમ્મીને તો તમે જોયું, નીચે કામકાજ કરે છે અને બહાર તો વરસાદનું વાતાવરણ છે એટલે. અને આજ તો આવે છે રાહુલ, જોઈએ ઠીક હોય તો એમની સાથે જશું, નકર પછી ખબર કાઢીને જતા રહેશે અને આપણે થોડા દિવસ પછી જઈશું ઘરે. અહીં આવે તો છે, હવે દેખે ઠીક લાગે તો એમની સાથે રિટર્ન પાછા જશું, ને તો પછી ઠીક થાય એટલે પાછા થોડા દિવસ પછી જઈશ. તો ચા પાણી તો બધાએ કરી લીધા છે, મમ્મીને નીચે કામ કરે છે. તો ચલો મળીએ થોડીક વાર રહીને, તો ઘડી આવજો, મળીએ થોડીક વાર રહીને. લુગડા તો ધોઈ નાખે, એ જોઈ શકો. અને પપ્પાને ચો કામ કરે બાર વર્ષ. આપણી તો તબિયત થોડી ઠીક નહીં, એટલે જેમ જેમ ઠીક થશે એમ એમ બ્લોગ ડેલી આવશે. કારણ કે થોડા દાડા તો જો મમ્મી તો પપ્પા અંગાત.
વાયર વાયર લાકડા મેલું પેલા વાયર બોધ જેવું
તો જો પપ્પા તો
ના, એ નહીં પેલા પેલા લવજીભાઈ ભાઈ કે પેલા એ વાયર લાગી લોબો, એ બે બોધ દેવું, એ તો ગોઠાળા કોકનો વાગો
હા તો ના બંધ
બોલીએ સડે છે.
પૂછ્યા વગર.
હા, બોધવા બોધ દે, અહીંયા પાઇપે ચાલશે. એ પાઇપે બોધવા બોધ દેજે, ચાલશે. હવે બોધ દેજે, પછી પતરા આડે કરશે.
હવ તો ફ્રેન્ડ્સ, પપ્પા તો નીચે કોક સાફ સફાઈ કરીને કોક વાળ બનાવે છે, એટલે ગાયો હેરાન કરે છે એટલે મમ્મી કપડાં ધોઈ નાખ્યા અને રાહુલ આવે છે.
એ પાઇપે બોધ દેજે, ચાલશે.
તો જોઈએ વાત તો ખાવામાં બને છે. મેં ત્રણ ચાર દાડાથી ખાધું નહીં એટલે શરીરમાં તાકાત નહીં. તો મળીએ થોડીક વાર રહી, તો ગળી આવજો. બતાવી દઈએ પપ્પાને આટલું કામ કરી દીધું છે. જો પપ્પા તો હાલ કામકાજ ચાલુ જ કહેવાનું. આજ તો રવિવાર છે એટલે બજારમાં કંઈ એટલી બધી ભીડ છે નહીં. જોઈ શકો પપ્પાને એમ કામ ચાલુ છે અને મમ્મી તો માસીને ફોન કર્યો છે, કંઈક વાતો કરે છે મમ્મી. અને હવે આપણે જશું ફ્રેશ થઈને આવીએ થોડીક વાર. તમે જોઈ શકો હાલત એવી છે. તો મમ્મી તો ફોન પર વાત કરે છે.
અમારે ચાલુ જ છે.
તો ચલો આપણે મળીએ થોડીક વાર રહીને અને રાહુલ આવે એટલે વાત કરીએ. આપણે નહીં તો નાખ્યા છે, આમ પપ્પા નીચે કામ કરે છે, હું એ નહીં ધોઈ નાખીશું. રાહુલ આવે છે, જોઈએ હવે એના હંગાત જવાની હિંમત હોય તો. હું આટલું તબિયત ઠીક નહીં, જવા જેવું હશે તો જઈ ને પછી પાછળથી જઈશ. પપ્પા તો નીચે કામ કરે છે.
યાદ તો રાહુલ આવે છે એટલે પરવરનું શાક બનાવે છે, તો બતાવી દઈએ.
બાકી છે.
તો પાકી જ જાય પરવર તો. તો જો મમ્મી તો પરવરનું શાક ને ભીંડા કાઢ્યા છે. પરવરનું શાક ને લગભગ ભીંડાનું શાક હશે.
રેડાના વેલ બલ્લ કરો.
બરાબર, મળીએ થોડીક વાર રહીને. હા, હાલ મમ્મી ખાવાની તૈયારી કરે. હા, પણ હું એ હાલ બહાર આવીશું ફ્રેશ થઈ. આજે ઠીક લાગે છે. હા મમ્મી,
બાર પડ્યા હોય તો બાથરૂમ બધું લઈ લેજો હો બરાબર.
હારું હારું. તો જો ફ્રેન્ડ્સ, આપણે મળીએ થોડીક વાર રહી. ચલો આવજો. તમે જોઈ શકો છો કે મોઢું દેખીને જ ખબર પડી જાય કે હું કેટલા દિવસથી બીમાર છું. મિનિમમ અઠવાડિયા ઉપર થઈ ગયું બીમાર થયા. તો આ તો દવા ગળીએ એટલે થોડું સારું લાગે, એટલે વ્લોગ શૂટ કરું છું. બાકી વ્લોગ શૂટ કરવાની હિંમત તો શરીરમાં છે નહીં, પણ શું કરીએ, જે કામ છે તો કરવું પડશે. તો ચલો મળીએ થોડીક વાર. રાહુલ તો આવી ગયા છીએ, અમે તમને બતાવી દઈએ કઈ રાય તો જ્યાં છે, જેટલા આયા પછી જઈએ. ફ્રેન્ડ્સ, કીટ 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 આનો રાહુલ આવી ગયા છે. અમારે ચાલવાનું જરૂર હતી લે. બીજી ઠેલી ને પપ્પા જતા
ચાલી પિસ્તાલીસ રૂપિયા.
લેતા આવું.
હા, એટલે
હા, લેતા આવું.
બિલિયર્ડ લાવજે.
હા, તો હેડો ફ્રેન્ડ્સ, હાલ આપણે જઈએ છીએ મોલમાં, કોમ છે થોડું. તો રાહુલ તો આવી જશે ને આપણે જઈએ છીએ બજાર.
મારા કે ભોબા કાકા હોય.
કયું? માર્ટ માર્ટમાં તો હોય તમે.
બિલિયર્ડ હોય, બિલિયર્ડ સામે જોઈ છે.
હા રે, આપણે જઈએ છીએ માર્ટમાં, થોડું કોમ છે એટલે. અને રાહુલ તો આવી ગયા છે. ચલો આપણે જઈને આવીએ, કામ છે એટલે. મળીએ થોડીક વાર. જઈએ છીએ માર્ટમાં, કોમમાં થોડું એટલે. રાહુલ તો આવી જશે. પપ્પાએ એટલે બધું કમ્પ્લીટ કરી દીધું છે. હેલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ માર્ટમાં, કોમ છે એટલે. અને આટલે બધું ઠીક કરતા હતા એ તો કરી દીધું છે. અને અહીંયા કંઈક બદામ વાઈ દીધી છે, અહીં જોઈ શકો છો. હેડો આપણે જઈએ માર્ટમાં, મળીએ થોડીક વાર. આવી જશે. કોમ હતું પણ પાકીટ જ ભૂલી ગયું. મમ્મી હાલશે, ઉપર ભૂલીને ગઈ. ઓ મમ્મી આવી ગઈ. ન ખાઈએ ને છે હવે દે.
તો જો ફ્રેન્ડ્સ, કીટ તો આપણે લઈ લીધું છે. હું ભૂલી ગઈ હતી, રાહુલ ઊભા છે ત્યાં, તો હું ભૂલી ગઈ હતી પાકીટ લેવા. પાકીટ વગર તો માર્ટમાંથી આપણે શું લાવીએ, એટલે ભૂલી જઈ હતી. તો મળીએ થોડીક વાર રહીને. બજારમાં તો આવી જઈએ છીએ અને જઈએ છીએ હવે કેમાર્ટ. કેમાર્ટમાં થોડું કામ હોય એટલે જઈએ છીએ. આટલા જવાનું. તમે જોઈ શકો કે બજારમાં તમે આવી ગયા છે. હું જ કેટલા દિવસે બજારમાં આવી એ વિચાર કરજો. તો જઈએ કેમાર્ટમાં, એમાં તો આવી જશે. પેલું બિલિયા બેસન લેવું, ગોટાનું. એ નહીં, આપણે ગોટાનું બેસન બિલિયા. હા, એ રહ્યું.
પેલું રી બેસન તો બધું સામે રી રે.
પણ એ એટલે ગોટામાં બનાવવા બનાવવા હતા.
ગોટા બનાવવા માટે.
આ તૈયાર બેસન આવે ને રે, બિલિયા બેસન. બસ, હું જો તો જો ફ્રેન્ડ્સ, આપણે બિલિયા બેસન તો લઈ લીધું. ઓશંગાન કવર અહીં આવજો. ઓય, અને નીચેથી કહેતો
કઈ
ઓશંગાના કવર ને.
એરિયા ઓસંગા.
હા, એ ઓશંગાનો. હા, આ કચરો લેવાનો.
મારે તો હારે ફુવારો લેવાનો.
મોટો, એટલો મોટો નાનો લેવો હોય તો ઠીક છે. અરે નાના જો,
બધા નહીં હોનો એકસો પંચોતેર રૂપિયાનો.
પણ એવડો મોટો લઈને
પણ આ તો ખબર ઓને ઓને સ્પ્રે મારવા માટે
એના કરતા ટિફિન વિફિન લેવો તો કઈ એવું લઈ લો. પોણી બાટલો બાટલો ઠીક છે. તમારા માટે લેવો ગલ્લો? હું લાવી હો. તમારો ગલ્લો અલગ ને મારો ગલ્લો લેવો
પ્રેશર વાળો આવે.
લેવો ગલ્લો તમારા નાખવાના અલગ ને મારા.
હું મારો કરવો, માર તો હોય એક જ ખબર છે.
એ તો માર અમે આવડી નાની નાની પેલી નાની કચરા પેટી આવે ખબર, આવડી ટેબલ ઉપર મૂકવાની, એરી જોઈ હતી મોલમાં.
ચોકન જોયું
જેવું હે કોણ હોય
ભાઈ, તું લાવજે, લાવજે એટલે પંખો ખોલવો.
હું લાવું ગયો.
રાત હોય ને તો કેવું ના પડે.
જાતા
એ મને તો ગાડી ના એ પટ્ટી આ લાગે તું તો ખોલવું પડશે લે.
રૂમાલી બનાવેલી બનાવેલી
હા, આ ડબ્બો ખોલજો, આપણો તૂટી ગયો ને. પેલાને જવા દો. કમ્પ્લીટ. હા, એ પેલા મોલમાંથી લીધું, એ કેવું લીધું ખબર હે?
બરોબર.
આવું લીધું છે, આ આવું આવું, એટલે પાછળ બે સાઈડ ખીલ્લીઓ ભળાવતા ફાવે ને.
હા એક હા એ એક એ વસ્તુ કીધી તું
બીજું કોલગેટ તો પેપ્સોડન્ટમાં ડબલમાં નહીં આવી. એ તો જગ તો એવા નહીં ગમતા મને, કેટલી વાપરું ને એવું નહીં ગમે.
જોવું ખાલી. બીજું લેવાનું
આમ ફરીને જવું પડશે.
થર્મોસ.
શું કરવું મને તમારે એવું
હા, આ પંપ લેવો તેલ કઢાવવાનું.
એવું શું કરવું? આ ના ના ના, એ તો નહીં, પછી તેલ સીધું બહાર આવે. આપણે અહીંયા ડાયરેક્ટ તેલ બહાર આવી જાય.
આમાં મારે એવું થયું હતું, મેં હમણાં એવું કર્યું ખબર, તેલ કાઢતો ને આખો ડબ્બા દંડરી નેચર ધડા હાથ કરતો પેલા ફોટા બનાવ્યા ને.
હા.
બહારનું ખાવાનું તો ડૉક્ટરે ના પાડી દીધી, અપ્પું છું બિલકુલ નહીં. હા, ટેડી બિયર તો જો ખાલી મેં જોયું હતું તો આગળ
અમારે કોક લેવું તો આમાં તો મને યાદ આવી હતી કે આવું ટેડી ના પાંચસો રૂપિયાનું
તું
સારું લેવું. કેટલા વાળું?
આપણે પહેલી ફેરે જોઈને કેમ
હા, અમારે એકણીએ પેલા ભુરિયાન ઘેર આવ્યો તો વાયર ઉપર કે ખાલી વાયર પેલા એવાને છોડે ને.
બસ મંદિરે તો પહોંચી જશે. કોઈક આવું છે બાજુ ખેતર ઉતરો, અમે તો રહેતો એ પેલું ઘર દેખાય ત્યાં ઘેરથી સરપંચમાં આવ્યા. તો મહાદેવ તો પહોંચી જશે દર્શન કરવા. હું આજે તમારા હંગાત જ બહાર નીકળ્યો ને, આટલા દિવસે બીમાર હતી ને, અપ્પુજી પલંગમાંથી ઊભી જ નહીં થઈ. તો જો મંદિરનું નામ છે શ્રી ફુલેશ્વર મહાદેવ કૈલાશ ટેકરી, જોઈ શકો તમે. તો મેં આવી તો જઈએ છીએ હવે દર્શન કરવા. જોઈ શકો છો મંદિરે તો આવી જઈએ જઈએ છીએ, તમે જોઈ શકો છો. અંકલ આવું ગયું છે મંદિર તમને. હા, હેલો, હા સોરી ફ્રેન્ડ્સ, ભૂલથી બોલાઈ ગયું. તો જો મંદિરે તો અમે આવી ગયા છીએ અને રાહુલને પહોંચી ગયા છે. રાહુલ આજ આવી ગયા છે. જોઈએ તબિયત ઠીક હોય તો રાહુલ અંગાત રિટર્ન જશું, બાકી નહીં તો અહીંયા રહેવું તો પડશે જ. મહાદેવ તમે આવી જશે દર્શન કર.
હા.
ફ્રેન્ડ્સ, મંદિરના અંદર તો અમે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, કંઈક આવું મંદિર છે અહીંયા.
ફરવા જેવું ફરવા જેવું.
કે ભાભી આટલે બીમાર પડે ખબર કાઢવા આવ્યા છે.
હા
તો જો, મંદિરે તમે આવી ગયા છીએ.
હા ખરું.
કંઈક આવું મંદિર છે અમારે. હેડો, મંદિરે તમે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. હેડો હેડો કે પસંદ ભજજો.
બાજુ કાકા કેવું વિડીયો કોલ.
ચાલ, તો જો ફ્રેન્ડ્સ, દર્શન કરવા તમે આવી દર્શન કરવા તમે આવી ગયા છીએ, જોઈ શકો છો. કંઈક આવું મંદિર, શિવલિંગ છે આવી. કંઈક આવું ઉપરનો વ્યૂ છે, તમને બતાવી દઈએ. તો તમે ફ્રેન્ડ, મંદિરે તમે દર્શન કરવા આવ્યા હતા આજે મહાદેવના. હજી શ્રાવણ મહિનો બે નહીં, પણ આ તો દર્શન કરવા આવી ગયા હતા.
મંદિર
તો ચલો ફ્રેન્ડ્સ, દર્શન તો આપણે કરી લીધું.
પાછળ જ છે. ના, આપણા મંદિર ને
દર્શન કરવા તો આવી ગયા છીએ. જો, વિડીયો કોલ ચાલુ છે. કોણ હ? કોણ હ?
જેકલો
ભાભીને ખબર લેવા તો આવો કે બીમાર પડે.
પાછલો કેમેરો ચાલુ
પાછલો કેમેરા ચાલે, દર્શન કરવા હોય તાર.
કરા.
હા, અરે અમારા ઘરના પાછળ મંદિર છે મહાદેવનું, ઈ આય.
જે કે વાઘ જોવું મોડું દઈ
તો જો, દર્શન તમે કરી લીધો છે. લો, તમે ચલો કરી લો. હમ
ના હેમાં ચાલુ કર.
ના, એ પીલો ચંદનનો.
અરે આબુ તો લેવાનું, આબુ નથી તા.
ફ્રેન્ડ્સ, દર્શન તો અમે કરી લીધા છીએ. માતા
હા, જગાએ તો બંધા જો સમાધિ જોવે તો બતાવે.
કંઈક આવું તો કંઈક આવું છે બહારનો વ્યૂ, તમે જોઈ શકો છો. કહીએ તો બધું આવી તૈયારી હોય છે. શ્રાવણ મહિનામાં તો આનાથી વધારે તૈયારી છે. ત્યાં અમારે એક મહારાજના સમાધિ આલેલી છે, ત્યાં પણ છે. તો આનું બતાવીએ.
અને રાહુલને તો વિડીયો કોલ ચાલુ હોય. અહીંયા સર વાડો ફ્રેન્ડ્સ, આપણે જે પાછા માર્ટમાં એક બીજું માર્ટ છે ત્યાં આગળ જવાનું છે. તમે જોઈ શકો છો. બે થોડીક વાર પછી અહીંયા એ રવા દો ને.
કૂતરા છો કૂતરા.
સેલ્ફીમાં એક ફોટો લઈ આવ.
ઉભરે ઉભરે.
ઓહ હા, જો ફ્રેન્ડ્સ, એ તો એ વ્હાઈટ વ્હાઈટ એટલે કઈડો ના.
ના કરે ના કરે.
હા, છે મસ્ત.
હા,
જો ફ્રેન્ડ્સ, કેવું મસ્ત.
પાડો ફોટો પાડો.
ના ના ના, રવા દો રવા દો, જવા દો જવા દો જવા દો.
બિલાડો ઓલી
હમ હેડો, કોક બોલશે ને શું કરે છે? બસ બસ, રવા દો. આપણે જે હવે કામ છે તો થોડું માર્ટમાં મળીએ.
ઉપાય પણ મારે લાવ મારે એવું કરતી હતી.
ત્યાં તો એની બિલાડી નહીં જે કઈ ચમ ફોન કરે ને.
બહારની મેં કરે છે એમને
તો જો ફ્રેન્ડ્સ, દર્શન તો મેં કરી લીધા છે. કંઈક આવો કૂવો છે. હવે પપ્પા બીમાર પડ્યા હતા, આપણે ચબૂતરો નાખવા આવ્યા હતા. દૂર રહેવાનું ના પાડું જવાનું.
એવું વાત ખરાની
જો ફ્રેન્ડ્સ, અહીંયા તો કંઈક આવું વરસાદનું તો ચક્કર આવે ને થાય.
પાણી ભરેલું
ચાલો ફ્રેન્ડ્સ, આપણે જઈએ દર્શન તો જો અમે દર્શન તો કરી લીધા છે અને હવે જઈએ છીએ પાછો રિટર્ન. તો મળીએ તો જઈને આગળ આવશે. બીજો માર્ટ અહીંયા છે જેના કૃષ્ણા માર્ટ આપણે વચમાં આવ્યા હતા, એ માર્ટમાં આવી ગયા છીએ. જોઈએ હવે આવીએ એ વસ્તુ મળે. જો રાહુલ તો આવી ગયા છે. ચંપલ બહાર કાઢવાનું છે,
છોકરાનું
ઉપર જવાનું. તે દાડા હું આવી હતી પણ તારે નતા, એટલે પછી મેં કીધું હમણાં એમ ગમે ના ગમે એના કરતા એને જાતે આવીને ને સારું.
હું
તમને ગમે ના ગમે તો તમે જોઈ લો, તમને ગમે તો ઠીક છે.
હું પણ હું પણ કહેતો હતો કે ગમે ના ગમે
તમે નહીં કહેતા મારે લેવું હોય ને તો મને લઈ જોઈ લો.
શું લેવું હોય પણ પેલા સેન્ટર તો બંધ,
હા,
પેલા સેન્ટર તો બંધ થઈ ગયા.
સો પેલા પડે.
કયા એક્ટિવા ધોવા વાળા
હા, એ સર આ વાળી કેટલી છે?
ખબર જોઈ જ
પાકીટમાં સરસ નહીં આવે
આવી ગયું પાકીટ તારું.
ને,
ઓહો, પેલો ગોળ માંસ આવે ને એ
અહીંયા ના હોય.
માંસ માંસ સારું ઘર નહીં હતા મમ્મા.
જોજો. હો તો ચાલો. હો તમે આવી જશે. રાહુલ જોય આરી રજવાડી ચા. તો ઘેર તો પોકવા થઈ જશે અને ઘેર આવી જશે. મતલબ તો પોકવા નહીં, જસ્ટ આવી જજો. બતાવી દઈએ.
હા,
અત્યારે હવે માસીને ઘેરનો પ્રોગ્રામ છે. રાખડી બસ સોડીઓ ઘેર આવે તો આપણે ઘેર ના આવે ને સારું ના લાગે, એટલે કીધું આયરું આખો કહો. તો પપ્પા તો એમ કામકાજ ચાલુ છે. થઈ ગયું પપ્પા? જો પપ્પાએ કંકોડી મેલા લાઈન છે, કંકોડીઓ લાઈન.
હમ હું કંકોડા બીજ લાવતો પછી આ કે ના
તો જો ફ્રેન્ડ્સ, ઘેર તો આવી ગયા છે. થોડીક વસ્તુ લાવવાની હતી, લાવી દીધી છે. હવે જઈએ. થાકી રહ્યો કારણ કે બીમાર હતી એટલે હેડવાની તો એટલી બધી હાલત રહી નહીં. તો એ જ હતા. આ થોડી તબિયત ઠીક લાગે છે. જોઈ શકો, વસ્તુ લઈને તો આવી ગયા છીએ. તો જો મમ્મી ઉપર જોઈએ આપણે. હાય, જો મમ્મી તો લે ઈનો તમાર પતિ નથી જ ચોકલેટ.
શું લઈ?
જો મમ્મી પેડાનું શાક બનાવવા હાલ ઘેર આવી જાય છે દર્શન કરીને. થોડીક વાર રહી આવજો, બાય બાય. મોલમાંથી આપણે લાયા હતા ક્રિકેટ.
જો આખી ચોકલેટની અંદર પેલી આવે હતો કિટકેટ પેલી આવે ને એરી આખી ચોકલેટ નહીં આવે, કઈ ખબર હે? પેલી પીળા પંતાવાળી નમો એટલે ફાઈવ સ્ટાર ના, ફાઈવ સ્ટાર આવે ને એરી.
પર પર.
અમે ચોકલેટ ખાઈએ છીએ. હા, એ બધી આખી ચોકલેટ નહીં આવતી કોઈ. હમ આ તડકો ગાળી દીધો છે. પપ્પા જે કામકાજ કરતા હતા એ ઓવરલોડ બધું પૂરું થઈ ગયું છે અને મમ્મી ભીંડા છે તાર માટે. જો મમ્મી તો બનાવી હો ભીંડાનું શાક, આ સાઈડ બનાવ્યું છે પરવરનું શાક અને હવે મમ્મી લોટ બોધે છે. મળીએ થોડીક વાર રહી તો ઘડી આવજો. હાલ તો આવી ગયા છે. હાય તો કોક કોક દિવસ તો હાય કે મારા બ્લોગ પર ના કયો કયો હા.
આજના વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ આટલા સુધી. તો કાલે સવારે મળીશું અને વ્લોગ જોજો, કારણ કે આજ તો મોલમાં ખરીદી કરવા ગયા હતા. તો વ્લોગ કેવું લાગે છે જોજો, સારું લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં. નવો નવમાં ચેનલને પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું, તો આવજો.